વલભીપુરમાં ઓમ મેડિકલમાં એક્સપાયરી ડેટવાળી મધની ટોટીનું વેચાણ થયું હતું. ગ્રાહક દ્વારા ખરીદી કરવામાં આવી હતી અને ગ્રાહક સવારે આ મધની ટોટી લઈને ઓમ મેડિકલવાળાને જણાવતા મેડિકલવાળાએ એવું જણાવ્યું કે હજી પણ ચાલે, આને કાંઈ નો થાય.
ગોહિલ કરણસિંહ ખુમાનસિંહ.
કરણસિંહ, શું બનાવ, શું બનાવ?
હું બાળકની દવા ટોટી લેવા આવ્યો, મધની ટોટી આવે, એની એક્સપાયર ડેટ વાળી દવા મેડિકલે આપી. બાળકને કંઈક થયું હોય તો? અને એ ભાઈનું કહેવાનું એમ છે, અમે વેચી ગયું.
એટલે એક્સપાયર ડેટ માર્ચ મહિનાની છે, ત્રીજા મહિનાની.
હા સાહેબ.
આજે નવમો મહિનો છે, છતાં પણ આ લોકો વેચે છે.
હા, હજી એમ કે છે વેચી શકાય.
તમારી શું માંગણી છે? શું મેડિકલ ઉપર કાર્યવાહી થવી જોઈએ?
કાર્યવાહી થવી પડે, આ મેડિકલ બંધ થવા પડે. એટલે કોઈકનું બાળક બીજું જાય તો જવાબદાર કોણ? દર્દીને કાંઈ થાય, જવાબદાર કોણ?
મેડિકલવાળાએ તમને શું જવાબ આપ્યો?
એ કે અમે વેચી ગયું.
ઓકે, આપનું નામ શું વડીલ? હર્ષદભાઈ સાગઠિયા. આપની શું ડિગ્રી છે મેડિકલ લાઇનમાં?
ડિગ્રી નથી, એક્સપિરિયન્સ છે.
એક્સપિરિયન્સ કેટલા વર્ષનો છે?
2-2.5 વર્ષ.
ઓકે, આજે કસ્ટમર શું લેવા આવ્યા હતા?
મધની રોટી બાળક માટે.
મધની ટોટી. એ મધની ટોટી ઉપર માર્ચ મહિનાનું એક્સપાયર ડેટ દેખાડે છે કંપની દ્વારા, છતાં આજે નવમો મહિનો છે, છતાં પણ તમે વેચો છો, શું કહેશો?
વાત વેચવાની નથી, મેં એમને આપી, બરોબર છે. કદાચ મારું ધ્યાન બે ધ્યાન હતું, મેં નથી જોયું એક્સપાયરી ડેટ. એમને જોયું તો એ મને કઈ શકતા હતા ને.
પણ એ તો અભણ કસ્ટમર હોય, ખેડૂત કસ્ટમરો આવતા હોય, જવાબદારી તમારી બને છે કે કસ્ટમરોની બને છે અહીંથી વસ્તુ લઈ જવાની?
એમને
કસ્ટમરની જવાબદારી બને વેચવી કે તમારી જવાબદારી બને ચેક કરવી? એક્સપિરિયન્સ કોનો છે, તમારો કે કસ્ટમરનો? હે, આનો અભ્યાસ કસ્ટમરે કરેલો છે કે તમે?
મેં જ કરેલો છે પણ.
તો ધ્યાન કોને રાખવાનું હોય?
મેં એને આપી દીધું છે, બરોબર, પણ હવે એમનું ધ્યાન ગયું જ છે તો એ મને સાવચેત કરી શકે છે ને.
એમ નહીં, તમે તમારા કોમ્પ્યુટરમાં એક્સપાયર ડેટ થવાની હોય, તમને એરર નહીં દેખાડતા કે આ મારી?
એવું પ્રોસેસિંગ એવું કઈ નથી અહીંયા એટલે.
ઓકે, તો તમે ડાયરેક્ટ આમનામ જ વેચી દો છો એમ ને?
હા.
ઓકે.